નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Job and Career Guide by Manisha. આજે આપણે વાત કરીશું સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા PM યસસ્વી પોસ્ટ મેટ્રિક સ્કોલરશિપ યોજના વિશે. મિત્રો, આ સ્કોલરશિપ યોજના છે એ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓ છે તેને આપવામાં આવે છે, જેમાં તમને પાંચ હજાર રૂપિયાથી લઈ અને વીસ હજાર રૂપિયા સુધી છે એ સ્કોલરશિપ અપાય છે. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. PM યસસ્વી પોસ્ટ મેટ્રિક સ્કોલરશિપ ધોરણ અગિયાર, બાર અથવા તો તેનાથી ઉચ્ચ અભ્યાસ કરતા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓ અથવા તો આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થી અથવા તો વિચરતી વિમુક્ત જાતિના વિદ્યાર્થીઓને ગ્રુપ એકથી ચાર સુધીના અભ્યાસક્રમો માટે પાંચ હજાર રૂપિયાથી લઈ અને વીસ હજાર રૂપિયા સુધી સ્કોલરશિપ સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે. આના માટે મિત્રો, સરકાર દ્વારા એક આવક નિર્ધારિત કરવામાં આવેલી છે, એટલે કે જો તમે વાર્ષિક અઢી લાખ રૂપિયા સુધી આવક મેળવો છો તો તમે આ સ્કોલરશિપના ફોર્મ માટે અરજી કરી શકો છો. જો અઢી લાખ રૂપિયાથી વધારે તમારી આવક છે તો તમે અરજી કરી શકશો નહીં. સૌપ્રથમ વાત કરીશું, જો તમે અગિયારમું ભણો છો, દસમું પાસ કરીને અગિયારમા ધોરણમાં આવ્યા છો અથવા તો અગિયારમું પાસ કરીને તમે બારમા ધોરણમાં આવેલા છો અથવા તો તમે આઈટીઆઈમાં એડમિશન લીધેલું છે અથવા તો તમે ડિપ્લોમામાં એડમિશન લીધેલું છે, આ ચાર ફિલ્ડમાંથી કોઈપણ ફિલ્ડમાં તમે એડમિશન લીધેલું છે તો તમને વાર્ષિક છે એ પાંચ હજાર રૂપિયા સુધીની સરકાર સહાય છે એ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીશું આપણે ગ્રુપ એક અને બેમાં સમાવેશ ન હોય તેવા, એટલે કે ભાઈ તમે છે એ અગિયાર બાર પછી ઉપરના અભ્યાસક્રમો કરો છો, જેવી રીતે કે તમે કોલેજ કરો છો. જો તમે મિત્રો કોલેજ કરો છો તો તમને વાર્ષ વર્ષની છે એ આઠ હજાર રૂપિયા છે એ સરકાર તરફથી સ્કોલરશીપ આપવામાં આવે છે. હવે તેના અંદર જે લોકો બીએ કરો છે કરે છે, બીએસસી કરે છે અથવા તો બીકોમ કરે છે, એટલે કે ભાઈ જે લોકો છે એ બાર પાસ કરી અને આગળ અભ્યાસ કરે છે, બીએ, બીકોમ અને બીએસસી, જો આ ત્રણમાંથી કોઈ પણ તમે ભણતર ભણો છો તો તમને આઠ હજાર રૂપિયા છે એ સ્કોલરશીપ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીશું આપણે ગ્રુપ એકમાં સમાવેશ ન હોય તેવા ધોરણ બાર પછીના પ્રોફેશનલ માસ્ટર્સ કોર્સ, જેવી રીતે કે નર્સિંગ. મિત્રો, જો તમે નર્સિંગ કરો છો, હવે એ નર્સિંગના અંદર છે તમને તેર હજાર રૂપિયા સુધીની સરકાર તરફથી સ્કોલરશીપ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીશું પ્રોફેશનલ ડિગ્રી અભ્યાસક્રમો, જેવી રીતે કે એન્જિનિયરિંગ, મેડિકલ અને મેનેજમેન્ટ.
મિત્રો, તમે કોઈ પણ એન્જિનિયરિંગ કરો છો, માનો કે સિવિલ એન્જિનિયરિંગ કરો છો, મેકેનિકલ કરો છો, કોઈ પણ એન્જિનિયરિંગ કરો છો અથવા તો તમે મેડિકલ એટલે ભાઈ બીએચએમએસ છે, એમબીબીએસ છે, એવી રીતે મેડિકલની કોઈ પણ ફિલ્ડમાં ભણો છો અથવા તો મેનેજમેન્ટના એમબીએ છે, એમએસડબલ્યુ છે, એવી રીતે કોઈ પણ માસ્ટર્સના કોઈ કોર્સ કરો છો તો તમને વીસ હજાર રૂપિયા સુધીની સરકારશ્રી તરફથી સ્કોલરશીપ આપવામાં આવશે. હવે આના માટે મિત્રો, હવે આપણે સૌ જાણીએ છીએ કે બધું ઓનલાઈન થઈ ગયું છે, ઓફલાઈન ક્યાંય ચાલતું છે નહીં, એટલે આના માટે તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તો ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ છે. છેલ્લી તારીખ છે ત્રીસ નવ બે હજાર પચીસ. તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ સુધીમાં તમે ઓનલાઈન ફોર્મ ભરી દેશો. જો હજી સુધી તમારે ફોર્મ ભરવાનું બાકી છે, હજી તમે ફોર્મ નથી ભર્યું, તો પછી રાહ શેની જુઓ છો? ફટાફટથી ફોર્મ ભરી દેશો. હવે વેબસાઇટ હું આપને જણાવી દઉં છું. W W dot digital Gujarat dot G O V dot ઇનની website પર જઈ અને તમે છે એ આ ફોર્મ ભરી શકશો. એક વાત ખાસ મિત્રો યાદ રાખી લેજો કે ભાઈ, ડિજિટલ ગુજરાત પર તમે ફોર્મ ભરો છો તો તેનો રજિસ્ટ્રેશન નંબર તમે જેટલા વર્ષ સુધી ભણો છો, માનો કે તમે કોલેજમાં એડમિશન લીધું છે, ત્રણ વર્ષની તમારી કોલેજ છે, તો ત્રણે ત્રણ વર્ષ સુધી એ માન્ય ગણાશે. એટલે આ નંબરને તમારે ધ્યાનથી સાચવી અને સંભાળીને રાખવાનો રહેશે. હવે તમે ડિજિટલ ગુજરાત પર ફોર્મ ભરવા નથી માંગતા અને સમાજ સુરક્ષાની જે વેબસાઇટ છે તેના પર ફોર્મ ભરવા માંગો છો તો તેની પણ વેબસાઇટ હું આપને જણાવી દઉં છું. W W dot S G E dot Gujarat dot G O V dot ઇનની website પર જઈ અને તમે ફોર્મ ભરી શકો છો. મિત્રો, અહીંયા આપણને સ્કેનર આપેલું છે. સ્કેનર પર જઈ અને વિશેષ માહિતી તમે મેળવી શકો છો. મિત્રો, આ વિડીયો તમને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને પણ ખૂબ ઉપયોગી થશે. અમુક વખત આપણને યોજના છે એ પૂછાતી હોય છે, તો યોજનામાં આમાંથી પ્રશ્ન પૂછાઈ શકે છે. એવું નથી કે ભાઈ આપણે છે એ ભણીએ છીએ તો એના માટે જ છે. કોઈ પણ માહિતી છે એક સ્ત્રોત પૂરતી સીમિત નથી હોતી, એ ઘણી બધી રીતે આપણને ઉપયોગી થતી હોય છે. તો આ વિડીયો છે તેને વધુને વધુ મિત્રો સુધી શેર કરશો. ત્રીસ તારીખ સુધીમાં જે લોકોને ફોર્મ ભરવાના બાકી હોય તે લોકો ફોર્મ ભરી દેજો, કેમ કે હવે આપણા પાસે છે આજે બાવીસ તારીખ થઈ છે તો ત્રીસ તારીખ એટલે કે આઠેક જ દિવસનો સમય છે. ગુજરાતના છેવાડાના વિદ્યાર્થી સુધી વિડીયો પહોંચાડવા વિનંતી. આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. નીચે હાઇપનો ઓપ્શન આવશે, હાઇપ કરવાનું ભૂલતા નહીં. અને નીચે આપણી વોટ્સએપ ચેનલની લિંક પિન કરું છું. જે લોકો વોટ્સએપ ચેનલમાં જોડાવાના બાકી છે તે લોકો ફટાફટથી ચેનલમાં જોડાઈ જશો. ધન્યવાદ.